જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો સાથે મળીને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. આજે સમર્પણ એના વિશે છે એ વિગતવાર સમજીએ. તો સંસારના પદાર્થો ભક્તોના માટે ભક્તિમાં બાધક થાય છે અને માટે શ્રીમદ વલ્લભાચાર્યજીએ તેમનો ત્યાગ કરવાનું કહ્યું છે. પરંતુ તેઓ સમજાવે છે કે વ્યર્થ ત્યાગ કરવા કરતાં ભગવાનને સમર્પણ કરવું ઉત્તમ છે. તેથી પોતાના માનેલા સર્વ પદાર્થોનો ભગવાનની સેવામાં વિનિયોગ કરવાનો ઉપદેશ તેમણે આપ્યો છે. આમ કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે અને ભક્તને તે પદાર્થોમાંથી આસક્તિ છે એ દૂર થાય છે. જેમ જેમ સંસાર આસક્તિ દૂર થતી જાય તેમ તેમ આપણી શ્રી કૃષ્ણમાં આસક્તિ છે એ વધતી જાય છે. આ કારણથી પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ કરતી વખતે ભક્ત જે કાંઈ પોતાનું માની બેઠો છે તે દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, તેના ધર્મ, સ્ત્રી, પુત્ર, ઘરબાર, ધન ઇત્યાદિ સર્વ કંઈ પ્રભુને સમર્પણ કરી દે છે. આમ તે પછી ભક્ત સમજતો થાય છે કે હવે મારું કાંઈ નથી, સર્વ કંઈ છે પ્રભુનું છે. આમ સમર્પણનો ભાવ છે. સર્વનું સમર્પણ થતાં જીવની કોઈ સત્તા કે સ્વામિત્વ છે તે પદાર્થોમાં રહેતા નથી. તો આપણે જ્યારે કોઈ વ્યક્તિને કોઈ વસ્તુ સ્વેચ્છાએ આપીએ ત્યારે તેને દાન કર્યું કહેવાય. આપણે જ્યારે કોઈ વસ્તુ છે એ દાનમાં આપીએ ત્યારે આપણે તે વસ્તુના માલિક છે એ મટી જઈએ, આપણે માલિક રહેતા નથી અને તેનો સ્વીકારનાર તેનો માલિક છે એ બની જાય છે. તો આમ જ્યારે આપણે કોઈ વસ્તુ દાન કરીએ ત્યારે આપણો તેના પરનો માલિક તરીકેનો હક છે એ છોડી દઈએ છીએ અને પછી દાન લેનાર છે એ એનો માલિક બની જાય છે. માટે દાનમાં આપી દીધા પછી આપણાથી તે વસ્તુનો ઉપયોગ કરી શકાતો નથી. એ જ પ્રકારે જ્યારે આપણે આપણી કોઈ પણ વસ્તુ કોઈ પણને આપી દઈએ, દેવ દેવતાઓને આપીએ, ત્યારે તેને આપણે અર્પણ કર્યું કહેવાય. જ્યારે આપણે અર્પણ કરીએ ત્યારે તે વસ્તુના માલિક આપણે રહેતા નથી, પરંતુ જેને આપણે અર્પણ કરીએ છીએ તે તેના માલિક બની જાય છે. આમ જ્યારે કોઈ દેવને કોઈ વસ્તુ અર્પણ કરવામાં આવે ત્યારે તે પછી આપણે તેનો ઉપયોગ કરી શકીએ નહીં.
ખરેખર તો દાન અને અર્પણનો ભાવ એક જ પ્રકારનો છે. બંને બાબતમાં કોઈ વસ્તુમાંથી આપણે તેના ઉપયોગ છે, એના પરના ઉપરનો જે આપણે હક છે, માલિકી છે, એ આપણે છોડી દઈએ છીએ અને તે વસ્તુ અન્ય કોઈના અથવા તો કોઈ પણ દેવની બની જાય છે અને અર્પણ કર્યા પછી તે વસ્તુ દેવદ્રવ્ય કહેવાય છે, જેનો ઉપયોગ આપણે પોતાના માટે કરી શકીએ નહીં, કારણ કે તેની માલિકી તે દેવ અને દેવીની બની જાય છે. પરંતુ પુષ્ટિ માર્ગમાં દાન કે અર્પણનો પ્રકાર નથી. આપણે જ્યારે બ્રહ્મ સંબંધ કરતી વખતે પ્રતિજ્ઞા કરીએ છીએ ત્યારે આપણું જે કંઈ છે તેનું સમર્પણ આપણે શ્રી પ્રભુને કરીએ છીએ. તો સમર્પણનો અર્થ છે આપણી માલિકીનું જે કાંઈ છે તે આપણા સ્વામી શ્રી પ્રભુને આપણે અંગીકાર કરાવીને પછી પોતાના ઉપયોગમાં લેવું. તો એ આપણે આપણી વસ્તુનો પ્રભુને અર્પણ કરતા નથી. આપણે બ્રહ્મ સંબંધ દ્વારા શ્રી પ્રભુ સાથે દાસ ભાવથી બંધાયા છીએ. જેમ એક દાસ પોતાના સ્વામીની સેવા કરે તેમ આપણે શ્રી ઠાકોરજીની સેવા કરીએ છીએ અને દાસની સેવા છે એના બદલામાં સ્વામી પોતાના ઉપયોગમાં લીધેલી વસ્તુઓ છે દાસને તેના જીવન નિર્વાહ માટે આપે તે સ્વામીનો પ્રસાદ કહેવાય. અને તેવી રીતે આપણે આપણા સ્વામી શ્રી ઠાકોરજીની સાથે રહીએ, પ્રત્યેક આવશ્યક વસ્તુઓથી તેમની સેવા કરીએ અને તેમણે અંગીકાર વસ્તુ છે એ કરેલી હોય, તેમણે અંગીકાર કરેલી વસ્તુથી આપણે જીવન જીવીએ તેને સમર્પણ કહેવામાં આવે છે. તો બ્રહ્મ સંબંધ કર્યા પછી શ્રી ઠાકોરજીને પધરાવી તેમની સેવાને મુખ્ય ગણી સેવામય જીવન જીવવું તેનું નામ સમર્પિત જીવન છે. ત્યારે આપણામાં શ્રી ઠાકોરજી મારા છે અને હું શ્રી ઠાકોરજીનો છું તેવો ભાવ રહે છે અને તે પ્રમાણે શ્રી ઠાકોરજી માટે આપણે જીવીએ છીએ. તો આપણા જીવનના કેન્દ્ર સ્થાને આપણા પ્રભુ હોય છે, તો તેમનું સર્વ પ્રકારે સુખ તે આપણા જીવનનું ધ્યેય હોય છે. અને સમર્પણનો સિદ્ધાંત પુષ્ટિ માર્ગની વિલક્ષણતા છે. અન્ય સંપ્રદાયમાં મર્યાદા ભક્તિનો પ્રકાર છે, જેમાં પૂજા ઉપાસના આદિનું મહત્વ છે. પરમાત્માના મહાત્મા જ્ઞાનને લઈને તેમનો આદર સન્માન કરવામાં આવે છે, પરંતુ તેમાં સ્નેહની અભિવ્યક્તિ અનિવાર્ય હોતી નથી. જ્યારે પુષ્ટિ માર્ગ છે એ પુષ્ટિ ભક્તિના પ્રકારમાં શ્રી મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ કરાવીને કહ્યું કે હવે તમે પ્રભુને સમર્પિત થયા છો, તેથી તમારા ઘરમાં શ્રી ઠાકોરજીને પધરાવી તમે સેવા દ્વારા તમારા સંપૂર્ણ સ્નેહની અભિવ્યક્તિ તેનામાં કરો.
તો તેમને સમર્પિત થઈને રહો. જે સ્વરૂપ તમારા માથે તમારા ઘરમાં બિરાજતું હોય તેને જ તમારું સર્વસ્વ માનો, એને જ સમર્પિત બનો, એના જ સેવા સ્મરણ કરો અને એનામાં જ તમારા ચિત્તની એકાગ્રતા કરો. માટે જ પુષ્ટિ માર્ગમાં ગૃહ સેવાની પ્રાધાન્યતા છે. શ્રી મહાપ્રભુજીએ આ એક વિલક્ષણ સાધના પ્રણાલી છે એ બતાવી છે. તો સમર્પણ કરવાથી જીવનો મદ અહંકાર ઓગળી જાય છે, તેનામાં નિસાધનતા અને દીનતા આવે છે. તેઓ છે તેમનો જે દાસ ભાવ છે ને એ જાગૃત થાય છે અને સમર્પણ કરતા જીવને જ્ઞાન થાય છે કે વાસ્તવમાં મારું તો કંઈ છે જ નહીં અને જે મળ્યું છે તે પ્રભુની કૃપાથી મળેલું છે. તો પ્રભુએ તે સર્વ મને પ્રભુના સુખ માટે તેમની સેવામાં વાપરવા માટે આપ્યું છે, તેથી હું પ્રભુને તે અંગીકાર કરાવીશ. પ્રભુ તેનો અંગીકાર કરતા તે પ્રભુનો પ્રસાદ બને છે. જેને પ્રભુના શ્રી અંગ અને મુખનો સ્પર્શ થાય તે સર્વ વસ્તુ તેમજ આપણા દેહ, ઇન્દ્રિય, પ્રાણ અને અંતઃકરણ ઇત્યાદિ બધા નિર્દોષ બને છે અને પ્રભુને લાયક બને છે. માટે શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં આજ્ઞા કરી છે કે બ્રહ્મ સંબંધ કરનાર મનુષ્યે કદાપી અસમર્પિત પદાર્થોનો ઉપયોગ કરવો નહીં. પ્રભુને પ્રત્યેક પદાર્થ સમર્પિત કરવાની જે પ્રતિજ્ઞા લીધી છે તેનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું આવશ્યક ગણાય. તો બ્રહ્મ સંબંધ કરવાથી જીવના 5 પ્રકારના દોષોની નિવૃત્તિ થાય છે એમ શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી છે. આ દોષોનું પુનરાવર્તન ન થાય માટે અસમર્પિત એટલે કે પ્રભુને જે પદાર્થો અંગીકાર કરવામાં ન આવ્યા હોય તેનો ત્યાગ એ અત્યંત આવશ્યક છે. સમર્પિત જીવન માટે કેટલીક શરતો છે એ આવશ્યક છે, જે આપણે જોઈએ. તો પહેલી શરત છે કે આપણને આપણા શ્રી ઠાકોરજી સાથે અનન્યતાનો એવો દ્રઢ સંબંધ હોવો જોઈએ. અનન્યતાનો દ્રઢ સંબંધ હોવો જોઈએ. આપણા શ્રી ઠાકોરજી સિવાય અન્ય કોઈનો પણ આપણે વિચાર ન કરવો જોઈએ, આશ્રય ન કરવો જોઈએ. બીજી વાત કે આપણા શ્રી ઠાકોરજીમાં આપણી સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠા હોવી આવશ્યક છે. શ્રી ઠાકોરજી મારા સ્વામી છે, હું તેમનો દાસ છું, તો આ પ્રકારની અનન્ય છે નિષ્ઠા આપણે રાખવી જોઈએ. ત્રીજી વાત આવી કે આપણા શ્રી ઠાકોરજીમાં આપણો સૌથી વિશેષ સ્નેહ હોવો આવશ્યક છે. કેવળ નિસ્વાર્થ ભાવ રાખી સંપૂર્ણ સ્નેહ સાથે શ્રી ઠાકોરજીની સેવા કરવી જોઈએ. સાચો સ્નેહ એ સમર્પણનો મુખ્ય પાયો છે.
અને ચોથી અને છેલ્લી વાત કહું તો આપણા શ્રી ઠાકોરજીની ખૂબ જ અનન્ય ભાવથી સેવા કરવી આવશ્યક છે. કેવળ ભાવ રાખીએ, શ્રદ્ધા રાખીએ, નિષ્ઠા રાખીએ કે સ્નેહ રાખીએ, પરંતુ જો શ્રી ઠાકોરજીની સેવા ન કરીએ તો સંપૂર્ણ સમર્પણ થઈ શકતું નથી. શ્રી ઠાકોરજી પ્રત્યેના આપણા સ્નેહની અભિવ્યક્તિ તેમની સેવા દ્વારા જ થઈ શકે છે. માટે સેવા એ સમર્પણની પૂર્વ શરત ગણાય. સેવા દ્વારા પ્રત્યેક પદાર્થ પ્રભુને સમર્પિત થઈ શકે છે. માત્ર પ્રભુનો પ્રસાદ લેવાથી જ પૂરું સમર્પણ થતું નથી. તો જ્યારે આપણે આપણું સંપૂર્ણ જીવન પ્રભુ કાજે, પ્રભુના સુખ માટે, પ્રભુની સેવા માટે જીવાય ત્યારે જ સંપૂર્ણ સમર્પણ થયું કહેવાય. તો વૈષ્ણવો, શ્રી મહાપ્રભુજીનો આ સિદ્ધાંત છે એ તમને ખૂબ જ આનંદ પ્રાપ્ત કરાવી ગયો હશે. તો વિડીયોને અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે સ્ક્રીન પર છે આવા સત્સંગોનું લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.